માતાજી મિત્રો, સ્વાગત છે આજનો મારા નવા વિડીયોમાં. તો આજે છે હોળી, તો ઘેર હોળી પ્રગટાવવાની, એટલે જો નોકરીથી વહેલા ઘેર લઈએ, છોકરાઓ ઓલે ધોણી લીધી છે અને આપણા વિપુલભાઈ નાસ્તો લેવા જાય છોકરાઓ માટે. જોઈ શકો છો મિત્રો, વિપુલભાઈ આપણા છોકરાઓ માટે નાસ્તો લેવા જાય અને બીજા માણસો આપણા ઘરે એ હોળી પ્રગટાવવાની તૈયારી કરતા હશે. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે હોળી પ્રગટાવીશું તો તમને બતાવીશું પણ. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો લઈ લીધો અને હવે જઈએ ઘેર, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે હવે નીકળી જઈએ ઘેર જવા માટે. આપણા આગળ થઈએ થાર, એક દાડો તો આપણે લેવાની જ છે એની. તો મિત્રો, આપણે પતંગના ચોકડી તો પહોંચી જઈએ, પહોંચી આપણે બે બે ત્રણ કિલોમીટર જ છે, એટલે હાલ પહોંચી જવું. આપણા મિત્રો રાહ જોઈ રહી, આપણા ટીમના મેમ્બર બધા ઝડપી આવો તો સારું. અને આપણા દીપકભાઈ ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘેર પહોંચી જવા આવ્યા છીએ અને આપણે સ્કૂલે પહોંચી જઈએ, એટલે હવે આપણે અહીંથી નજીક જ છીએ. જો મિત્રો, આપણે આપણે આપણી સ્કૂલ રહીને એ આવી જઈએ અને હવે જોઈએ ભાઈઓ એવું ફોન કરીને મેલ્યું હે, કઈને ફોન ઉપર ફોન કરી રહી કે બધું રેડી હે, તો જઈને જોઈએ એટલે ખબર પડે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો મિત્રો, આપણા ભાઈઓએ બધું રેડી કરીને જ રાખ્યું. જુઓ, હવે થોડી વારમાં હોળી પ્રગટાવીશું આપણે. અને આ છે મિત્રો આપણો બોર, એટલે આપણો ઘર ટૂંકમાં. આપણા મિત્રો રાહ જોઈને જ ઉભા આહિલને. જો છોકરો રાહ જોઈ રહી કઈનો આપણી. ફાઇનલી મિત્રો, આપણે નહીં ધોઈ રેડી થઈ જઈએ અને હવે જઈએ આપણે હોળી પ્રગટાવા. આપણા માણસો આવી ગયા ગણ. તો જુઓ, નાનો નાનો ટાબરિયો જો રમી રહી ને બાઉબા અને વિજયબા બે જણા હોળી પ્રગટાવી.
એટલે આ લઈ લેજે ગડા પર મેહુલ પકડજે, લેજે આ બધું હમણાં.
વિડીયો ચાલુ જ છે જૂના ભમાયો પછી. હાય ડબા, હાય. જો મિત્રો, આ છોકરો ચલો ખુશ થઈ ગયો.
હાય ડબા.
હા હા લઈ.
તો જો મિત્રો, આ બીજું પણ પાઉભા હોળી પર
માહોલ થઈ ગયો ગરમ.
આ મોટો દીવો કરાય.
ઓમ ને.
હા.
આપણે હોળી પ્રગટાવવાનું ચાલુ કર્યું, પણ બધા સમજાવવા વાળા વધારે વાયકણું એડવાઇસ વધારે આલું બધો. તો જો આપણે વધારવાનું ચાલુ હોય,
નહીં
પાંચ માણસો જોવું એવી વાત મળી હતી આપણે. ટોટલ આ ચાર થઈ ગઈ. મિત્રો, આ હર્ષિવ ને પહેલી હોળી એટલે ઈવન જમાડવા નહીં. જે જે કરો ભાઈ. અને મારા વિજુભાઈ ને બાબા પ્રિયાંશ ને પણ પહેલી જે હોળી એટલે યુવાને જમાડવા નહીં. અરે પ્રિયાંશ ઓને પહેલી હોળી એટલે ઓને જમાડવા નહીં. તો જો મિત્રો, હવે હોળી પ્રગટાઈએ.
તો જો મિત્રો, હવે વિજુભા આપણને ધોણી આપવા આવી ગઈ.
મિત્રો, ધોણી ખાવી હોય તો લાઈક કરજો.
તો જો મિત્રો, ધોણી આલી દીધી વિજુભાઈ આપણે. અને આપણા માણસો તો ખોબે ખોબે ઉસકાવે.
કાળી ડીશ લઈને આવી આખી.
જો એક બાજુ હોળી પ્રગટાઈ છે આપડા અને આપણા એ બાઉબા ધોણી તો ખાઈ રહ્યા ને એટલી વારમાં મેહુલભાઈ આપણા લઈને આવી જાય.
ખજૂર તું હાલો.
આયડો આયડો, આપણનું નામ ખબર ના એટલે ભૂલી ગયા આપણે.
મિત્રો, પતા ખાવા તો લાઈક કરજો.
દુના.
લે
બધા લાઈક કરશે તો ભાઈ કોમેન્ટમાં કરજે.
અને એટલી વારમાં મિત્રો ખજૂર આવી જઈએ, આપણે ખજૂરે લઈ લઈએ.
મિત્રો, ખજૂર ખાવા તો લાઈક કરજો. લે બોલા.
જો ધોણી ઉસકાઈ રહી એકલી એકલી. ડબા મને તો આલો બકા. એમ જો ડાઈ છોડી બાપડી જો.
તો મિત્રો, હોળી પ્રગટાઈ દીધી હે. તો આપણે હવે વિડીયોની એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.